rajkot ના લોકસભાના ઉમેદવાર આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, અમારા રાજ્યસભાના સાંસદ શ્રી Rambhai Mokaria, અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોઘરા, rajkot શહેરના પૂર્વ મેયર અને પૂર્વ પ્રમુખ મનસુખભાઈ ભંડેરી, આદરણીય શ્રી અશોકભાઈ ડાંગર, અમારા મહામંત્રી ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ, અમારા પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ, અશ્વિનભાઈ ખોડિયા, ભાઈ શ્રી મયુરભાઈ શાહ અને આજે બે દિવસ પહેલા rajkot ના એક દિગ્ગજ નેતા કોંગ્રેસના અને પૂર્વ મેયર અશોકભાઈ ડાંગરનો ભાજપમાં પ્રવેશ ખૂબ શાનદાર રીતે કરવામાં આવ્યો હતો. વધુ એક કોંગ્રેસમાંથી ગઢનો કાંકરો કહી શકાય એ પ્રમાણે કોંગ્રેસ કરણભૂસ થતી જાય છે. કોંગ્રેસમાંથી વધુ એક દિગ્ગજ નેતા આજે અમારા ભારતીય જનતા પાર્ટીમાં દાનાભાઈ હુંબલ, જે વોર્ડ નંબર ત્રણના ખૂબ જૂના અને સક્રિય કાર્યકર્તા છે, અનેક સંસ્થાઓ સાથે તેમનો જીવંત સંપર્ક છે, rajkot ની પોતાની શૈક્ષણિક સંસ્થાઓ છે અને વિશાળ મિત્ર વર્તુળ ધરાવતા દાનાભાઈ હુંબલ આજે એમના ટેકેદારો સાથે વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે અને ભૂતકાળની અંદર વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર તરીકે કોર્પોરેશનની કોંગ્રેસમાંથી ચૂંટણી પણ લડે છે એવા અમારા આજે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં જોડાય છે. ત્યારે દાનાભાઈ હુંબલનું હું શહેર ભારતીય જનતા પાર્ટી વતી હૃદયથી સ્વાગત કરું છું. એમની સાથે રવિભાઈ દેત્રોજા, કરશનભાઈ કુંગસિયા, ધીરુભાઈ વિરડા, વિજયભાઈ મેયર, આદિભાઈ વાળા અને ધવલસિંહ જાડેજા સહિતના અસંખ્ય મિત્રો પણ આજે જોડાય છે. ત્યારે હું વિનંતી કરીશ અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને જેમને આ જવાબદારી સોંપવામાં આવી છે ગુજરાત એકમ તરફથી, ભાજપ ભારતીય જનતા પાર્ટી તરફથી, એવો દાનાભાઈને ખેસ પહેરાવીને સૌપ્રથમ આવકારશે.
નમસ્તે મિત્રો, આજે rajkot મહાનગરના આંગણે અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર Parshottam Rupala સાહેબની હાજરીમાં અમારા શહેર અધ્યક્ષ મુકેશભાઈ દોશી, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની વચ્ચે આજે કોંગ્રેસના જેને કહેવાય કે પાયાના કાર્યકર્તા વોર્ડ નંબર ત્રણની કોર્પોરેશનની ગયા વખતે ચૂંટણી પણ લડ્યા હતા અને વોર્ડ નંબર ત્રણમાં ખૂબ સામાજિક રીતે વર્ચસ્વ ધરાવતા આખું કોંગ્રેસનું વોર્ડ નંબર ત્રણ કોંગ્રેસ મુક્ત થઈ ગઈ એ પ્રકારના દ્રશ્યો આજે દાનાભાઈ હુંબલ એ જોડાણા છે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડી. એ એની સાથે રવિભાઈ દેત્રોજા, કરશનભાઈ, ધીરુભાઈ, વિજયભાઈ મયડ, આદિભાઈ અને ધવલસિંહ, લગભગ સો જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના બે દિવસ પહેલા કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતા નેતા વિહીન કોંગ્રેસ, દિશા વિહીન કોંગ્રેસ, વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત rajkot મહાનગરમાં કોંગ્રેસના રહ્યા કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસ છોડીને રામ રામ કરે છે. કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે, એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું પ્રદેશ ભાજપ વતી પાર્ટીમાં સૌ આગેવાનોનું, દાનાભાઈ એમની આખી ટીમનું હૃદયથી સ્વાગત કરું છું.
આજરોજ Parshottam Rupalaની અધ્યક્ષસ્થાને અને ભરતભાઈ બોગરા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીની આગેવાનીમાં અમે rajkot વોર્ડ નંબર ત્રણના તમામ આગેવાનો, કોંગ્રેસના તમામ, ભાજપને જે રથ, વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે, એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે rajkotની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ rajkotમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારો લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.